મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય શ્રી. આજે શુક્રવાર, આઠમ, ફાગણ વદ આઠમ, શુક્રવાર. રાશિ છે વૃષભ, નામના અક્ષર છે બ અને ઉ, જે બપોરે પોણા ત્રણ સુધી રહેશે. પછી મિથુન રાશિ થશે, જેના નામના અક્ષર છે ક, છ ને ઘ. આપણે જોઈશું આજે મકર રાશિ એટલે ખ, જ અને કુંભ રાશિ ગ, શ અને સ. તેમજ આપણે જોઈશું કે મકર રાશિ અને કુંભ રાશિના માણસોને દેણું થઈ ગયું હોય, કરજામાંથી બહાર ન નીકળાતું હોય તો એણે શું કરવું? એને લાલ દોરો લઈ જમણા હાથના કાંડા ઉપર બાંધી દેવો. તેમજ દર રવિવારે ગાયત્રી મંત્ર કરવા, અગિયાર વખત ગાયત્રી મંત્ર બોલવો અને માતાજીને પ્રાર્થના કરવી, એટલે તમે કરજામાંથી નીકળી જશો. જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા તો સબસ્ક્રાઈબ કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એકવાર કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય રામ.